હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું પક્ષીઓનો માળો. જમવામાં, ખાવામાં એવી ડીશ છે. તો ચલો કઈ રીતે બનશે આપણે જોઈએ. એના માટે આપણે પહેલાં તો બટાકા બાફીને લઈ લીધેલા છે. મેં બે બટાકા બાફીને લીધા છે અને ઈંડા પેલા બનાવવા માટે આપણે પનીર કરીશું. આપણે પનીરના એના અંદર ઈંડા બનાવીને મૂકીશું. આપણે ઈંડા નથી ખાતા એટલે એ વસ્તુ ઉપયોગ ના કરી શકીએ, સોરી ભગવાન. પણ આપણે પક્ષીનો માળો બનાવીશું. એના માટે મેં બે બટાકા લીધા છે, બાફી લીધા છે અને થોડી સેવ લઈશું એને કોટ કરવા માટે. તો બનાવું કઈ રીતે એ બધું હું તમને બતાવું. ચલો, તો પનીર આપણું પનીર મારું થઈ ગયું છે. જો, એને હું ગાળી લઈશ. પનીર મેં ગાળી લીધું છે અને ગળણીમાં એને નીતરવા બી મૂકી દીધું છે. ચલો, તો આપણે બટાકાનો મસાલો કરીશું. બટાકામાં નોર્મલી ખાલી આપણે નાખવાનું છે મીઠું, તો બાફામાં નાખ્યું હતું, થોડું મરચું અને થોડી હળદર, સેજ ધાણા જીરું, બસ બીજું કશું જ નહીં. અને આપણે મિક્સ કરી અને બાસ્કેટ બનાવીશું. તેલ બી મૂકી દઈશું આપણે. ચલો, આપણે એમાં તમારે જો બટાકાથી એકલાથી ના વળે ને તો તમે અંદર બ્રેડ ક્રમ્બ, બ્રેડનો ભૂકો કરીને બી નાખી શકો છો. અને એકલા બટાકાનું થાય તો બેસ્ટ એકલા બટાકાનું કરવાનું. આ રીતે આપણે બટાકામાં મીઠું, મરચું, હળદર નાખી દીધી છે. હવે સારો એવો મસાલો લઈ લઈશું અને એક એનું ગોળ વાટકી જેવું કરીશું મસ્ત. આ રીતે ચકલી જેમ ઈંડા પેલું મૂકે એનું બાસ્કેટ કેવું સરસ કરે એ રીતે આપણે એવો શેપ એને આપીશું. કશું જ લીધું નથી, બટાકા જ ખાલી મેં લીધા છે બાફીને અને આવી સેવ લીધી છે, એના ઉપર આપણે લગાવી દઈશું. મેં એને મેદાનું, તમારી જોડે મેદો હોય, આરા લોટ હોય, એનું આવું પાણી પતળું, એકદમ પાણી નાખીને પતળું કરી લેવાનું. આ રીતે મેં 5 મિનિટ પહેલાં કરીને મૂક્યું ને એટલે નીચે બેસી ગયો, તો બરાબર હલાવી લેવાનું. આને તમારે એમાં ડીપ કરી દેવાનું પાણીમાં, મેદાનું પાણી હોય કે થોડું આરા લોટનું હોય કે જે બી. આ રીતે મસ્ત તમારે બનાવી આ રીતે તમારે બાસ્કેટ બનાવી લેવાનું. આ છે આપણું બાસ્કેટ. એને આપણે ડીપ કરીશું પાણીમાં અને પછી એને સેવ હાથે કોટિંગ કરીશું.
તેલ આવી જાય એટલે આપણે એમાં તળવા મૂકી દઈશું. તેલ આવી ગયું છે. તેલ એકદમ ગરમ બી ના હોવું જોઈએ અને એકદમ ઠંડુ બી ના હોવું જોઈએ. આ રીતે તમારે કોટ કરી લેવાનું. થઈ ગયું. હવે એને નીચે આપણે ઉપર બી થોડું કરી દઈશું એટલે સેવ લાગી જાય. આ રીતે બધે એને સેવ લગાવી દેવાની, જેટલી સેવ તમારે લાગે એ રીતે કોટિંગ કરવાની. બધી સેવ. આમાં તમારે જે એડ કરીને તમે ખાવું હોય ખાઈ શકો છો. અંદર ઝીણી ઝીણી ડુંગળી સમારો, પછી અંદર દાડમ લો, સોસ, ચટણી. આ રીતે મેં પલાળીને મસ્ત એને કોટિંગ કરી લીધું છે. તમે પાણીમાં ડીપ કરશો ને, પાણી જેવું જ કરવાનું, મેદાનો લોટ હોય કે આરાનો લોટ હોય તો એને મસ્ત તમારે આ રીતે કોટ કરી અને પછી તેલમાં મૂકી દેવાનું તળવા માટે, અને એને સાચવીને તળવાનું. આજુબાજુથી એવું હોય તો તેલ ઉપર રેડવાનું તો મસ્ત તળાય. ગમે એટલું તમે તેલ મૂકો પણ તો બી. અને ધીમા તાપે આપણે તળી લઈશું. આપણે તળાય ત્યાં સુધી આપણે એની બીજી પ્રોસેસ ચાલુ કરીશું. આપણે જે પનીર કરી લીધું છે ને એને થોડું હાથથી મસળીશું એટલે આપણે એને ગોળીનો શેપ આપી શકીએ. એમાં આપણે મસળીશું ને એટલે મસ્ત ગોળી વળશે આપણે. આ રીતે આપણે એના માળો તો બનાવી દીધો એનો, પણ આપણે આ રીતે મસ્ત એના ઈંડા બનાવી દઈશું લીસું કરી. અને હાથથી આમ આમ કરશો ને, મસળશો ને એટલે મસ્ત લીસો થઈ જશે પનીર. અને થોડું તમે પાણી બહુ જ નિતારી દેવાનું બધું. આ છે આપણું મસ્ત તળાય છે. જો પંખીનો માળો હું તમને બતાવું. આને તમે ફ્રાય કરવો હોય તો બી કરી શકો, પણ કલર બદલાઈ જશે એટલે આપણે ફ્રાય નહીં કરીએ, કારણ કે વ્હાઈટ જ હોય એટલે વ્હાઈટ જ રાખીશું. પનીરના બોલ બનાવી લેવાના. તમારે અંદર કંઈ ફિલિંગ ભરવું હોય તો બી તમે ભરી શકો. આ છે આપણા પંખીના ઘરે બનાવેલા ઈંડા. ચલો હું તમને બતાવું છું આપણો માળો તળાય છે. આ છે આપણો માળો.
જો એવું તમારે એવું હોય તો સહેજ બટાકાનો ભાગ અંદર ભરવાનો, કારણ કે અંદરનું આપણે તોડીએ ને એ પીળું હોય છે, બરાબર ને? એટલે તમારે આ રીતે સાચવીને એનો એક બટાકાનો પોઈન્ટ થોડો મૂકી દેવાનો અને આ રીતે એને વાળી લેવાનો. પછી તમે વચ્ચેથી પીસ કરો એટલે યલો કલરનું અંદરથી નીકળશે. આપણે એક એ બી તૈયાર કરી દીધું છે. નીકાળી લઈશું. આમાં કશું જ કરવાનું નહીં, ખાલી બટાકા મેં બાફી લીધા હતા સરસ. નીકાળી લીધું મસ્ત. થોડું ઊંધું કરીને બી તમારે તળવું હોય ને તો તમે તળી શકો છો. અને આપણે સીધું કરી લઈશું. આ થઈ ગયું સીધું, મસ્ત ક્રન્ચી. આ છે આપણું બાસ્કેટ, બર્ડ્સ બાસ્કેટ. દેખો કેવું લાગે, મસ્ત તળાયેલું, ક્રન્ચી, મસ્ત તળાઈને જો છે ને, ઉપર બી છે, માળા જેવું લાગે ને. હવે એમાં આપણે મૂકી દઈશું ઈંડા, જે આપણે બનાવ્યા હતા પનીરના. આ છે આપણો માળો. એમાં તમારે સોસ છે, ચટણી છે, જે બી નાખીને ખાવું હોય તમે ખાઈ શકો છો. Bye friend. આ છે આપણું બાસ્કેટ. એમાં આપણે ઈંડા બી બનાવ્યા, ઈંડા બી મૂક્યા. એક કાપીને મેં બતાવ્યું તમને, અંદરથી પીળો ભાગ નીકળે ને, એ આ પીળું છે. અને આ છે આપણું ઈંડાનું બાસ્કેટ, પંખીનો માળો. આમાં તમારે પછી અંદર તમે ફુદીનાની ચટણી છે, દાડમ છે, સોસ છે, ડુંગળી છે, બધું ઝીણું. એ જ રીતે આપણે બીજું બાસ્કેટ બનાવી લઈશું. એ પહેલાં ગોળો કરવાનો અને આમ તમારે થેપી દેવાનું સરસ. આ બીજું હું તમને બધું ભરીને બતાવું. અંદર આપણે ચટણી લગાવીશું. એ તો હતો માળો એટલે આપણે એમાં કશું કર્યું નહીં, પણ આમાં આપણે ચટણી, ગ્રીન ચટણી, સેવ, ડુંગળી, ટામેટું, દાડમ એ બધું આપણે લગાવીને બાસ્કેટ ચાટ જેવું કરીશું. આ તે કરી દેવાનું, એને પાણીમાં ડીપ કરી લેવાનું મસ્ત. પછી એના ઉપર સેવ લગાવી દેવાની. સેવ તો બધાના ઘેર હોય જ છે. અને એને તળી લેવાનું. ગેસ ચાલુ કરી દઈશું, બંધ કરી દીધો. બટાકું એકલું હોય ને તો કદાચ ભાગવાનો ડર રહે તો ટેન્શન નહીં કરવાનું. ચલો એને તળવા મૂકી દઈએ. નીચે લગાવવું હોય તો નીચે પાણીવાળું કરીને મસ્ત બાસ્કેટ નીચે સેવ લગાવી દેવાની. એ જ રીતે આપણે બધા તળી લઈશું.